હા લે લે, એલી માલે બોલો તો મીંદલીનું બાથું તે અને એની માયા મોટું ડબલ કૂતલું માલું દીકલું એને માલી નો નાખે. હવે તું કરવું એક કામ કરું, લાય એ મીંદલીને લ્યું ને આ કોથલામાં પૂરી લઉં અને પછી ગામમાં લઈ જાઉં. અહીંયા શેક થૂતું મેક દઈશ એટલે ઓલું કૂતલું લ્યું ને એને પકડી નો એકે ને માલી નો એકે. લાય લાય જવા દે. મારું દીકલું ભાજ્યું ભાજ્યું, તાલી મને પકડી જ લઉં. આ મારું દીકલું મીંદલું કેવું છે લે. મારું દીકલું મીંદલું ભાગ્યું ભાગ્યું, તાલી મને તને પકડી લઉં જો તું. આયુ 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 આયુ, એ ઊભું રહ્યું, એ ઊભું રહ્યું. હા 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 હા, મીંદલું પકડી લીધું કોથલામાં. લાય હવે ગામમાં આયલો દાવ. હાલે લે, ઓલું કૂતલું તો આ બાદ આવે છે, આ બાદ આવતે તો મીંદલાને ખાઈ જાય છે. હવે તું કરું, હા એક કામ કરું, લાય કાંઈ કાંઈ ગામમાં ભાગી જાવ.
હા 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 હા, આ તો હવાર હવારમાં મોડું ઉઠાણું અને એમાં પોલીસ સ્ટેશને આવવા મોડું થઈ ગયું. લાય લાય, હવે અંદર જઈને કંઈક કામ તો કરું. લા, અત્યારે કોનો ફોન આવ્યો? હાલો.
હાલો, ગુજરાત પોલીસ બોલે?
હા.
હું જંગલ ખાતામાંથી સાહેબ બોલું. તમે મારી વાત કાન ખોલીને સાંભળો.
બોલો.
અમારા જંગલમાં એક ગાંડો આવ્યો હતો અને ઈ ગાંડો સિંહના બસાને કોથળામાં પૂરીને તમારા ગામ બાજુ આવ્યો છે, તો એની પાસેથી બસું મેકવરાવો. એની વાંહે નકર સિંહ છે. ઈ સિંહ જો તમારા ગામમાં આવી પહોંચ્યો અને બધા માણસોને સૂતવા માંડ્યો ને તો તમારો બાપ નો થવાનું થઈ જશે.
સાહેબ, હાસુ કા?
હા સાહેબ, હું ખોટું નથી બોલતો. અમારા જંગલમાં કેમેરા હતા ને એમાં રેકોર્ડ વિડીયો જોયો છે.
એ હારું હારું, હાલો તો હું ગાંડા પાસેથી બસું મુકાવું.
હા, અને બીજી વાત કે ગામમાં બધા માણસોને કીજો કે ઘરમાં જ રે, નકર સિંહ તો જો હે ભૂરાયો માણસોને સૂતવા માંડ્યો ને તો પછી તમારી નોકરી જાય છે ને મારી જાય છે.
એ હા હા.
ઓકે, હાલો.
હા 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 હા, આ હવે એક ગાંડાનો કંટારો છે. અત્યારમાં કાંઈ ને સિંહનું બસું ઉપાડી લીધું. હવે ગાંડાનું શું કરવું? હવે સિંહના બસાને બસાવવું તો પડશે ને.
મારો દીકરો કૂતરો તો હજી થોડો આવે, પણ મીંદડી તું ઉપાધિ ન કરતી, સમજો તને ઠેઠ હરખી મેકીશ.
હા બ્રો, ગામનો, હા બ્રો, આપણા ગામનો ઓલો ગાંડો જંગલમાંથી સિંહનું બસું લઈને વી આવ્યો છે અને એની વાંહે સિંહ થયો છે ભૂરાયો. તો બધાને પોતપોતાના ઘરમાં રહેવા વિનંતી, અને જો કોઈને ગાંડો દેખાય તો પોલીસ સ્ટેશને જાણ કરો. હાંભળો ગામનો, હાંભળો.
આ સાહેબ, તમે રાયડો હું નાખો હો?
એ તારો બાપ કેરુનો રાયડું નાખું, તને ના સંભળાતું?
ના સાહેબ.
એ ઓલો આપણા ગામનો ગાંડો છે ને,
હા, હાજો થઈ ગયો?
એ ઈ તારો બાપ હાજો નથી થયો. તું મારી વાત તો સાંભળ.
હા બોલો.
એ ઈ ગાંડો રહ્યો ને, પડખેના જંગલમાં જાય ને સિંહનું બસું લઈને વી આવ્યો છે ગામમાં.
હે સાહેબ, ન હોય.
એ હા તારો બાપ. અને હવે ઈ સિંહ રહ્યો ને થયો હે ભૂરાયો. જો એને એનું બસું નહીં જડે ને તો આખા ગામને મારી નાખશે.
અરે બાપરે, તો હવે હું કરશું?
એ હવે શું કરવાનું હોય? ઈ ગાંડા પાસેથી સિંહનું બસું મુકાઈ દેવી, એટલે સિંહ એને જંગલમાં લઈને વિયો જાય.
હા સાહેબ, ઈ તમારી વાત સાચી હો. હાલો આપણે કાંઈ કાંઈ ગાંડાને ગોતી અને પછી એનું બસ મુકાઈ દેવી.
હાલો.
હાલો.
મારું બેટું કૂતરું તો હલખાઈનું વાયા પડી ગયું. હવે મારે આ મીંદલાને કેમ બસાવવું? હા, એક કામ કરું, હા, વંડી માથે થલી દાવ, એટલે એમ તો કૂતરાના હાથમાં જ ન આવી, પછી કૂતરું કેમ આ મીંદલાને મળી એક છે. લાય લાય, કયા કા વંડી ઉપર તલી દાવ. તું ઉપાધિ ન કરતું, તમારે કાંઈ નહીં થવા દઉં.
હા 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 હા, તમારો બાપ કેરું ને આટા મારી ના તો ગાંડો દેખાણો કે નો સિંહ દેખાણો, ક્યાં હશે હવે આ?
એ સાહેબ, આપણે ગાંડાને ગોતવું જ જોઈશે, અને જો સિંહ ગામમાં આવી ગયો ને તો બધા માણસ નુકસાન કરશે.
ઈ વાત તારી હાચી.
હા તો હાલો કાંઈ કાંઈ ગોતી. હા સાહેબ, ઉભા રહ્યો તો આ સિંહનો અવાજ આવતો એવું નથી લાગતું.
હા આવે એ સિંહ નો અવાજ કિલ બાજુ થાવે.
નક્કી સાહેબ આમથી જ આવતો હશે. હાલો.
હાલો હાલો,
હાલ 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 હાલ, જાઓ માં હાલ.
એ સાહેબ, આમ જોવો, અહીંયા સિંહ છે અને ઉપર ઓય ગાંડો બેઠો છે. અને સાહેબ, નક્કી કોસરમ રહ્યું ને સિંહનું બસવું હશે, તમે કાંઈક કરો.
તું ઊભો રે, હું હવામાં ફાયરિંગ કરું ને એટલે સિંહ ભાગી જશે.
કુતલું ભાજુ, કુતલું ભાજુ. હાલે, કુતલું ભાજુ, કુતલું ભાજુ,
સાહેબ, સિંહ વયો ગયો છે. હાલો આપણે ગાય ગાય ગાંડા પાઈ જઈને બસો મુકાઈ દે.
હાલો.
હાલો.
કુતલું ભાગી ગયું, ભાગી ગયું, મીંદલું બસી ગયું.
આમ જોતો કેવો મારા દીકરાનો સિંહના બસાન લઈને બેઠો હોય. એ ગાંડા, હેઠો ઉતર.
હું હેઠે ઉતલી તો ઓલું કૂતલું આ મીંદલાને ખાઈ જાય છે.
એ તારો બાપ, ઈ મીંદડું નથી, ઈ સિંહનું બસું હે.
હે, તમે ખોટું બોલો તો હું નહીં હેઠું ઉતલું.
એ તું રહ્યો ને, ઈ મીંદડાનું બસું માર પાસે લાય, હું આમ મૂકી આવું એટલે કૂતરું નહીં ખાય.
હે, હા તો કહો, આમ આગું મેં ક્યાં તો ને ખાવ તમારા બાપના હામ.
હા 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 હા, બાપ નામ.
હાલો હાલો હાલો, હલકું પકડજો હો. હા હા હા, જાઓ જાઓ, મેં ક્યાં મેં ક્યાં. કુતલાના હાથમાં ન આવું તોય. હવે કુતલું મીંદલાને નહીં પકડી શકે.
આ સાહેબ, તમે રહ્યું ને આ સિંહના બસાનું ને જંગલમાં મૂકી આવો અને અમે જઈ ઘરે. અને બોલો સાહેબ, કાંઈ ગાંડો કેવો છે, કાંઈ સિંહની હેરી કરી.
હારું હારું, હાલો તમે ઘરે જાવ, મૂકી આવું.
એ હા.